Everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું. કાલના વ્લોગમાં પપ્પાએ એમ કહી દીધું હતું ને બધા લોકોને કે સંદીપનું ડાયટિંગ બાઇટિંગ લાંબો ટાઈમ હાલશે નહીં અને જીદ ઉપર આવી ગયો છે. તો બહુ બધા લોકોની બહુ બધી કોમેન્ટ આવી છે અને આપણું ડાયટિંગ છે ને ચાલુ જ રહે. અને એક કોમેન્ટ રોહિત ઉપર બહુ મસ્ત આવી છે, પણ રોહિત અત્યારે છે નહીં. અગર રોહિત હોત ને તો મજા આવત. અને બહુ બધા લોકોએ કીધું છે કે સંદીપભાઈ તમે અત્યારે સુગર લઈ લ્યો એકો છો તો સુગર લઈ લો, બાકી સુગરની કિંમત કે ડાયાબિટીસવાળાને ખબર હોય. ડાયાબિટીસવાળાની સામે આમ મીઠાઈ ને મઠ્ઠો ને એવું પડ્યું હોય ને તોય નથી ખાતા. પણ ઘણા લોકો કેવું કરે છે, ખાઈ લે છે ને પછી ટીકડી લઈ લે છે. તમારું શું કેવું મમ્મી? હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જેને બહુ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બહુ જેને ખાવાનું મન થતું હોય ને એ ન રહી શકે, એટલે ટીકડી લઈ લે ને ઘણા ટેક રાખે એ તો રાખે જ છે, ન ખાય એવું હોય.
હા હા, ઘણા લોકો ફૂલ ટેક રાખે ને એ રાખે જ નહીં, કેમ કે આપણે ફુવા જો કાંઈ ન ખાય ઘી વાળી રોટલી ને.
હા હા, એ કાંઈ વસ્તુ નથી.
ઘણા લોકો આપણે ઓલું કે કોલેસ્ટ્રોલ તો હા એવું હતું ને, બાયપાસ કરાવવાનું.
એને તો ડાયાબિટીસ ક્યાં છે? હા, ના કાંક ઓલી ઈસરીને બેહારી હોય એવું કાંક કહેવાય ને, એને બાયપાસ કરાવે એવું કાંક કે.
હા, તો લોહી જામ થઈ ગયું ને એટલે બાયપાસ કરાવવાનું, એટલે લોહી પતલું કરવા બધું ચરબીવાળી વસ્તુ ખાવાની ના પાડે.
હા, એ હા,
તો આપણે છે ને અગાઉથી આ બધું ખાવાનું બંધ કરી દઈએ ને, કારક કારક ખાવાનું, કારક ન ખાઈએ ને એટલે ન વાંધો આવે મમ્મી. એટલે આપણે અત્યારે બધું ઓછું
એ અગાઉથી હું એમ કહું છું, અગાઉથી ન બંધ કરાય. ખાવાનો ટાઈમ છે એટલે ખાઈ લે, પછી મળે કે ન મળે, શરીરમાં શું થાય
તો એમ નથી, મને આમ ઈચ્છા જ ન થાય, મને થાય તે હું ખાઈ જ લઉં, હું કોઈને પૂછવાય નથી રહેતો.
તો સારું. પણ ખાઈ લેવાય, કાંઈ ન હોય ને ત્યાં સુધી બધું ખાઈ લેવાય. પછી ગમે રોગ આવે ને પછી આ ખાવું આ ખાવું ન કર્યા રાખે, અત્યારે ખાઈ લેવાય.
એમ નહીં, રોગ ન આવે એની પહેલાં ઓછું ખાઈને પછી આપણે જ્યારે ખાવું હોય તે ખાઈએ કે ઓલું લોંગ ટર્મ ખાઈએ કો.
એ તમે ગમે એમ કરો ને તો ઉંમર પ્રમાણે પછી તો ગમે કાંકનું કાંક થાય જ.
પણ જો મેં છે ને કાલે એક રાતે સૂતી વખતે હું રોજે સત્સંગ સાંભળું હતું. મેં એક સત્સંગમાં એવું સાંભળ્યું હતું કે આપણું બોડી જ્યારે બનાવે ને ભગવાન કોઈ પણ રીતે, ત્યારે અગાઉ લખી નાખ્યું હોય કે મનુષ્યના જીવનમાં 40 વર્ષે એનો પગ ભાંગવાનો છે, ભાંગવાનો છે ને ભાંગવાનો જ છે.
એ તો બધું, હા, એ તો બધું,
અગાઉથી તમારી બોડી લખી હોય ને એનું બધું લખી નાખ્યું. જેમ કે રામકૃષ્ણ પરમહંસ હતા ને એ બહુ મહાન થઈ ગયા હતા, તોય એના ગળામાં કેન્સર હતું. એમ મહાપુરુષો બધાને કાંક ને કાંક બીમારી હતી, તો એને બીમારી ન આવે એવું ન બને.
તો હર કોઈ માણસને આવે જ, કર્મમાં લખેલું હોય તો ભોગવવું જ પડે.
હા, એટલે નહીં, બોડી બને ત્યારે તમારું મૃત્યુ કઈ રીતના થાય ને લખી નાખ્યું હોય.
હા, એ બધું હોય જ. હા, અગાઉથી.
અને બહુ યોગી પુરુષ હોય ને એ લોકો પોતાનું મૃત્યુને કંટ્રોલ કરી લે. જેમ કે યોગા સાધના કરે ને તો એને જે રોગ થયો હોય ને એ એને વાંધો નડવા ન દે, પણ એનું લોંગ ટાઈમે પછી એકવાર મૃત્યુ તો થાય જ, પણ જ્યાં લગી એને કોઈ પણ દુઃખ હોય, પગ ભાંગી ગયો ને તો એને મનમાં ન હોય, કારણ કે એનું ધ્યાન ન્યા ન જાય, ધ્યાન એકત્રિત હોય ભગવાનમાં. એટલે મમ્મી
હા, એટલે એને કાંઈ દુઃખ અસર ન કરી શકે એમ.
હા અસર ન કરી શકે. તો ચાલો હવે બહુ બધી વાતો કરી લીધી ને બહુ બધું જ્ઞાન બધાને આપી દીધું. તમને કેવું લાગ્યું આ જ્ઞાન કહેજો. તો ચાલો હવે આપણે છે ને સવારનો બ્રેકફાસ્ટ કરીએ. બ્રેકફાસ્ટમાં તો તમને ખબર જ છે ઘાસ પૂસ આસો પૂસો ખાવાનો છે. અને એક કોમેન્ટ છે ને બહુ આવી હતી કે ગુજ્જુ મમ્મી હોય ને એમ તમને કહે છોકરાને આવા ઘાસ પૂસથી છે ને કાંઈ પેટ બેટ ભરાય નહીં, રોટલી ખાઈ લેવાની. તો જો આપણે છે ને સવારમાં લઈ લીધા છે પલાળેલા મગ, અને થોડાક ખલેલા ખાઈ, અરે શેણા, સોરી, કાલ મગ હતા, શેણાને થોડાક ખલેલા ખાઈ લઈ. આમાં મારે ટમેટું ડુંગળીને એવું કાપી નાખવું છે પણ ટાઈમ મળતો નથી, તો હવે ક્યારે ચાલુ થાય ની જોઈ છે. જ્યુસનું મશીન હતું, દૂધીનું જ્યુસ પીવું છે પણ સવારમાં લેટ થઈ જાય ને તો કાંઈ પીવાતું નથી, તો ટ્રાય કરશું. ચાલો હવે શેણા ખાવા, કોને કોને શેણા ખાવા ગયા છે બપોરના 1 અને આપણે બપોરના 1 વાગે છે ને બપોરનો લંચ કરવા માટે આવ્યા છીએ. અને બહુ બધા લોકોએ કીધું હતું કે તમારું ડાયટિંગ શેર કરજો. તો છે ને હવે આપણે સૌથી પહેલાં છે ને સલાડ છે ને 32 વાર ચાવીને ખાવાનું, પછી એક રોટલી ખાવું, 1 થી 1.5 રોટલી, અને એની સાથે છે દૂધી દાળનું શાક, કેવડા ખાવાય ખેવડા, મરચાં ખાવાય મરચાં ને દહીં. દહીં ખાવાનું એક વાટકી એટલે છે ને શરીરમાં પ્રોટીન મળે. આ બાજુ મમ્મી જમવા બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે અને રોહિત બેસી ગયો છે. અને રોહિત ઉપર એક કોમેન્ટ આવી હતી કે રોહિત છે ને ટી શર્ટ પહેરે ને તો વધારે સારો લાગે શર્ટ કરતા, એવું
મને ટી શર્ટ જ ગમે પણ મમ્મી નથી લેવા દેતા.
એવું છે મમ્મી.
મેં થોડી ક્યારે ના પાડી.
ના જ પાડો છો કે હાથ કાળા થઈ જાય, બાયું ખુલ્લી રહે ને એમ તડકાના રખડો ને એમ.
હા, એ તો એમ જ હોય ને. હા, એ આખી બાઈ હોય તો સારું પડે, એમ કાળા કાળા હાથ થઈ જાય એટલે.
આખી બાઈના ટી શર્ટ લેવા પડે ને તો.
હા, તો થાય તે પહેર્યું એવું જો. હા તો.
આખી બાઈના ટી શર્ટ હાફ બાઈના જ સારા લાગે
તો આપણે ટી શર્ટ લેવું તો તમે કોમેન્ટ કરો કે કયા કયા કલરના ટી શર્ટ મને સારા લાગે છે.
એવું છે.
હા,
પેલા ઓલી જોડી સીવડાય મારી લઈ ગયો છો એ
સીવડાવવા નાખવું છે પણ આવી થાય.
એવું છે. તો આ બાજુ પપ્પા જમવા બેસી ગયા છે. ચાલો બધા ગયા છે 5:30 અને ઘરે આવી ગયો છું. ફાઇનલી એક ગુડ ન્યૂઝ આવી ગઈ છે. ગુડ ન્યૂઝ એ છે કે યુટ્યુબની જે ઇવેન્ટ છે ને તેમાં આપણું ઇન્વાઇટ કર્યા છે. તો કેટલા 20 તારીખે છે શનિવારે, અને આપણે સાંજનો સ્લોટ બુક કર્યો હતો 6 થી 9. તો એ ઇવેન્ટ થવાની છે અમદાવાદ, તો અમદાવાદ જવાનું છે. હવે જોઈએ છીએ અમદાવાદ આપણે શેમાં જઈએ છીએ, કેટલા વાગે નીકળવી છીએ. અમદાવાદ જઈએ છીએ પણ આપણો પ્લાન કેવો રહે કે સવારે જઈશું 12, 10, 11 વાગે અને 6 વાગે ત્યાં પહોંચી જવું અને ત્યાંથી તરત આપણે રાતે નીકળી જવું અને બીજા દિવસે બધા પ્રસંગમાં ને એમાં જવાનું છે. તો હવે જોઈએ છીએ કઈ રીતના આપણો પ્લાન બને છે અને આપણી સાથે કોણ કોણ આવશે અને કેવું રહેશે ત્યાંનું. તો જો આ બાજુ રોહિત આવીને છે ને, આજે ચા નથી પીવાની તારે?
પીવાની જ છે, બનાવવાનું કીધું જ છે.
ચા પીવાની છે એમ, એવું છે. તો રોહિતે ચા પીવાનું કીધું છે ને આજે હવે મારે ધાણી ખાવી પડશે. આજે બહુ બધી ભૂખ મને લાગી છે. અને બીજું એ કે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે ચણા અને મગ ને એવું જે તમે કાચું ખાવશો ને બાફીને ખાવાનું, તો એને આપણે મમ્મીને પૂછ્યું એનાથી હું થઈ ગયા છે. અત્યારે 5:30 અને હું માણ હૂતો હતો ને ત્યાં મમ્મીને મેં કીધું કે ધાણી ફોડી ગયો, મને લાગી છે બહુ ભૂખ. તો હવે એવું છે કે સોનલનો ફોન આવ્યો કે મને બપોરે પાછો થોડોક તાવ આવી ગયો, તો ડૉક્ટરને ફોન કર્યો ને તો એ કે તમે દવાખાને પાછા મને બતાવી દો. તો હવે પાછું આપણે છે ને દવાખાને બતાવવા જવાનું છે અને પાછું હું ડૉક્ટર કહે છે ને તમને કહે. અને આ બાજુ જો મમ્મી રોહિત આટલું ચા બનાવે. કાશ હું ચા ખાતો હોત ને તો અત્યારે મેં ખાઈ લીધું હોત. મમ્મી હવે ધાણી ફોડવામાં તો વાર લાગી જાય ને, ફોડી દે છે એમ.
હમ. ના રે ના, ઈ ફોડી જ દઉં લાય. હા,
હાલો તો મમ્મી જો આપણી ધાણી ફોડી દે છે.
રસ્તામાં દવાખાને જશો ને રસ્તામાં અને 5 રૂપિયાની પોપકોર્ન ખાઈ લે.
હા પોપકોર્ન નથી મળતો રસ્તામાં ક્યાંય.
ના ના, ઘરની ખાઈ લેવાય.
અને એક લોકોની કોમેન્ટ એવી આવી હતી કે સંદીપ ભલે કે ઘરે ડાયટિંગ કરે, એ કે બાકી બહાર જઈને ખાઈ લે, તમને ખબર
હા, પણ બહાર
હા,
નહીં પડવા દે. તો આપણે બહાર ખાઈ ત્યાંનો વિડીયો લઈ શીખે નથી લેતા?
ખાવી પણ અમુક નથી લેતા હો ભાઈ.
હે, કયો નથી લીધો?
એવું થોડું છે, લે તું પછી એકલો ખાવા જેવો થોડો લે વિડીયો.
હા, એકલો ગયો હોઉં તો હું ન લઉં, પણ હું કદાચ જ્યાં લગી બને ને ત્યાં લગી મેં કંઈક ખાધું હોય ને એનો વિડીયો લીધો જ હોય. એટલે બહુ લોકો એમ કહે છે કે આ એકલા એકલા ખાઈ લે એમ, કોઈને ખબર નહીં પડવા દે.
ઘણી વાર હું અહીં ઘરે હોત, એકલો કે ગાડી લઈને જાશો તો ખાઈ આવતો તમને શું ખબર?
હે,
ખાઈ આવતો શું ખબર? મમ્મી જાય છે કે હવાર હવારમાં ઘણી વાર એકલો.
સવારમાં હું લોચો ખાઈ આવું, ખમણ ખાઈ આવું, ઈદડા ખાઈ આવું, સેન્ડવીચ ખાઈ આવું, પણ તોય મારો વજન ઘટશે ખાઈને તોય.
હા, જાતો હોય તમને શું ખબર?
તો આપણે હમણાં છે ને એવું કે ટેન્શન નથી લેવાનું, વજન ઘટાડવાનો જ છે એમ.
બધા
ઓટોમેટિક ટાઈમ આવશે ને ત્યારે આપણે વજન કરશું ને તે જોવું કેટલો વજન થાય છે ને. હવે સોનલનો ફોન આવે છે, પહેલાં એને વાત કરી લઉં ને. આ બાજુ મમ્મીએ જો તપેલું લઈ લીધું છે, એમાં તેલ નાખી દીધું છે ને આપણે મકાઈ છે ને ઘરે ફોડશું.
તાર ખાવી છે ને?
ધાણી ફોડતા હતા ને તો મને સિનેમા યાદ આવી ગઈ. સિનેમામાં એક કપના કેટલા કેટલા રૂપિયા લે, 200, 150, 200 રૂપિયા લઈને. હે, આપણે હવે આ વખતે જવું ને ઘરે ફોડીને જવાની છો.
આપણે લીધું નથી ક્યારે લેવાનું
ત્યાં ક્યાં લઈ જવા?
પણ ત્યાં ક્યાં લઈ જવા દે?
લઈ જવા દે ને અમુક જગ્યાએ નથી લઈ જવા દેતા, સિટી પ્લસમાં એક જગ્યાએ લઈ જવા દે એવું છે.
ક્યાંય નથી લઈ જવા એ બાજુ પડે તે લઈ જાય, કોણ માંગણ મારી કરે?
તો જો ક્યાંય લઈ નથી જવા દેતા. મને એમ છે બહુ બધા લોકો લઈ જ જાય છે, તો આપણે ઓલું કરાય ને ચેલેન્જ કે આજ આજે છે ને અમે બહારનું ફ્રૂટ લઈને અમે સિનેમાની અંદર ખાવું એવી કાંક.
આપણે ઓનલી સમોસા ખાવે
તો
પણ લઈ જવા દે તું ખાને અંદર નીચે વોચમેન ન લઈ જવા દે ઓલા ચેકિંગમાં તો કઈ રીતના ખા?
હા, ચેક કરે પણ હિડન હંતાડવું પડે. પણ મને એવું છે કે ઓલી ગનમાં આવી જતું હોય છે.
હંતાડી હંતાડી તું ક્યાં હંતાડી?
તો જો આ બાજુ મમ્મીએ છે ને ધાણી ફોડવા માટે પેન મૂકી દીધું છે અને એમાં શું નાખ્યું મમ્મી?
મીઠું નાખ,
મીઠું નાખ્યું છે. અને બીજું શું શું નાખવાનું છે? હળદર.
હળદર.
ધાણી એમ તો હારી, એમાં ફાઈબર હોય એટલે ખવાય. અને ઘરે ધાણી હવે હારી ફૂટે છે, પેલા મમ્મી હારી ન ફૂટતી કા ધાણી પેલા, હવે એવું કેમ હશે?
પેલા ગોગડા થઈ જતા વધારે. આ અમેરિકન મકાઈ કહેવાય ને, ઓલી પેલા કા ખાધી હશે કોને ખબર.
એવું છે.
હા,
તો જો અમારી મકાઈ છે, આની મકાઈ બીજી આ ફોડવાની. આપણે ઘરે જે મકાઈ હોય ને એનાથી ન પડે. મકાઈ ઉપર મને યાદ આવી ગયું કે એક મકાઈનું શાકની રેસીપી દેવાની છે અને મકાઈના સેવડાની રેસીપી બનાવ.
અત્યારે ધાણીની રેસીપી દે દે, ધાણી પડે એની, ધાણી પડે એની રેસીપી દે દે.
હે, ધાણી જ બધા ફોડતા જ હોય, એમાં કાંઈ ન હોય. જો આ રીતના તેલ નાખીને આમાં મકાઈ નાખી દેવાની, હમણાં હાથે હાથે ફૂટવા મળે ને એટલે ઢાંકી દેવાની.
તો બધા
એવું કઈ ન હોય, તારે કેડબરી વાળી નાખવી તો અંદર કેડબરી ટુકડો નાખી દે એટલે.
કેડબરી વાળી મારે ખવાય નહીં ને કેડબરી વાળી, એકર તો નાખત આપણે કેડબરી વાળી બનાવત, ફ્લેવર વાળી ધાણી. ને એકવાર આપણે ટ્રાય કરીશું ફ્લેવર વાળી ધાણી બનાવશું.
ઘણા લાલ કરે છે ને, લાલ કરે એમાં શું નાખે
હે, લાલ કરે એમાં બીટનો રસ નાખી દે મમ્મી.
છે?
તમને શું લાગે, શું નાખતા છે?
ના ના, મને તો કાંઈક તરબૂચ નાખે એ લગભગ એવું મને.
એવું છે.
હા, મેં
તો મેં તો પહેલી વાર જોયું. મમ્મી ફેસબુકમાં વિડીયા જોઈ જોઈને છે ને કાંઈક નત નવું લાવે, પણ ઓલા જેવું છે. મમ્મી વિડીયા જોયા રાખે પણ કાંઈ બનાવતા નથી.
હું કઈ બનાવું નહીં હો, એ ટ્રાય ન મારું કઈ હું.
હે, કેમ ટ્રાય નો મારો?
એ આપણે બનાવતા હોય એ જ બનાવાય એમ.
એવું છે. અને બહુ બધા લોકો એમ કીધું હતું કે માસી ઉપર પોપટી કલરનો રંગ બહુ સારો લાગે છે.
હવે કાળા ને ઓછો સારો લાગે, બહુ ન લાગે.
એવું છે.
હા.
તો જો મમ્મીનું એવું કેવું છે કે બહુ નો સારો લાગે, તમે બધા લોકો કહો છો કે સારો લાગે. તો ચાલો હવે ધાણી ફૂટે એટલે આપણે બાજુ છે ને મમ્મીએ છે ને ઝાઝી ધાણી ફોડી નાખી છે, એટલે છે ને કદાચ કાલે નહીં ફોડવી પડે ને લાગશે ને તો આજને આજે ખવાઈ જાય, કારણ કે પપ્પા ખાય, હું ખાય, રોહિત ખાય, તો આજને આજે પૂરી થઈ જાય.
ના રે ના. હા.
જો ધાણી કેવી મસ્ત ફૂટી ગઈ, જેવી પોપકોર્ન રિયલમાં આવે ને એવી જ ફૂટી ગઈ. એટલે છે ને હવે આપણે ઘરની ધાણી બહુ ભાવા મળી છે. અને હવે ચાલો ધાણી બધા ખાવા છે ને ધાણી ખાવા બેસી ગયો. રોહિત જો શાન ફાફડી ખાય છે, કેટલું કંટ્રોલ કંટ્રોલ. હે બહુ મન થાય હો.
ધાણી ધાણી વિશેષ ફાફડી.
ધાણી વિશેષ ફાફડી. તમે લોકો કોમેન્ટમાં કહેજો કયું હેલ્ધી વધારે છે, ધાણી હેલ્ધી વધારે છે? બધા લોકો એમ જ કહે કે ચા ફાફડી હેલ્ધી વધારે છે, હેને
એ તો હવે એ કોમેન્ટ કરે પછી ખબર પડે.
એવું છે. તો ચાલો બધા ધાણી ખાઈ લઈએ છે ને બધી પૂરી થઈ ગઈ અને પપ્પાએ ખાધી, મેં ખાધી, રોહિતે ખાધી. મને એમ કે કાલે હાલ છે, પણ બધી ધાણી પૂરી થઈ ગઈ. કાંઈ વાંધો નહીં, કાલે નવી ફોડી નાખશું. અને અત્યારે મમ્મી ગયા છે માર્કેટ, તો માર્કેટમાંથી શું લઈને આવે છે એ આપણે જોવું. અને સોનલનો પાછો ફોન આવ્યો કે મેં ડૉક્ટર હારે વાત કરી, ડૉક્ટરે એમ કીધું કે બતાવવા આવવાની જરૂર નથી, કે તમને 4 દીમાં કારક કારક થોડો થોડો તાવ આવશે અને પછી તમારે હાવ વયો જાય. બપોરે મને કહેતી હતી કે મને શરીર ઉપર ખંજવાળ આવે છે. તો ડેન્ગ્યુમાં એવું હોય, જ્યારે ડેન્ગ્યુ રિકવર થતી હોય ને કણ પાછા તમારા વધતા હોય ને એટલે બોડી ઉપર થોડીક થોડીક ખંજવાળ આવે. અને જે હાથમાં હોય નાખી હતી ને એ હાથ અત્યારે હોજી ગયો છે, બીજા હાથમાં હોય ચડાવી છે, એટલે હોય બદલાવી પડે. ડૉક્ટરે કીધું જો હાથ હોજે ને તો બીજા હાથમાં હોય લઈ લેજો કરશે ને એનોય પાછો તાવ આવી જાય, એટલે કદાચ એનોય આવી ગયો હશે. તો હવે બતાવવા જવાની જરૂર નથી. જો સાંજે આજે તો આપણે નથી જવાનું, કારણ કે હમણાં પાછું મારે રૂટીન ચેકઅપ માટે જવાનું છે 20 તારીખે, ત્યારે જ આપણે હવે ડાયરેક્ટ જવું. જો વચ્ચે એક બે દી મળવા જવું તો તમને બતાવીશ વિડીયો કે હવે એની હાલત કેવી છે ને એવી. તો ચાલો હવે જોઈએ મમ્મી હું માર્કેટમાંથી લઈને આવે. સાંજના વાગી ગયા છે 8 ને મમ્મી માર્કેટમાંથી આવી ગયા, એવું બધું કંઈ લઈને નથી આવ્યા. જો ખાલી સોળે ને એવું બધું જ લઈને આવ્યા છે, પેપ્સિકમ.
ઓકે, 8 વાગે મમ્મી આવ્યા.
અને મમ્મી 8 વાગે નથી આવ્યા, અમે 8 વાગે આવ્યા. અમે થોડુંક કામ હતું ને એટલે બહાર ગયા હતા, એટલે થોડુંક મોડું થઈ ગયું. અને જે આ બાજુ જમવામાં મોડું થઈ ગયું. હમણાં મમ્મી બહુ મોડું બનાવે, તો આ બાજુ રોટલો થઈ ગયો છે ને ભાખરી.
બસ હવે થઈ ગયું છે, બેસી જાવ.
તો હમણાં મોડું બહુ બનાવો છો તમે.
એ આમ મંજવાળું હોય તો આપણે મોડું લાગે ને ઘડિયાળમાં જઈ તો જાજા વાગી ગયા.
હા, અહીંયા પેટમાં તો અમને ભૂખ લાગી હોય ને.
હા, તે પણ હવે આવ્યો છો એટલે બેસી જા.
તમે ખાવાય મોઢા આવો છો ને બનીને તોય.
હા હા, બન.
એ તો આજ આપણે બહાર ગયા હતા, અગર આપણે થોડા બહાર ગયા હોય તો. જો આ બાજુ એનું શાક બનાવ્યું છે ને જોઈએ આપણે. તો ગાંઠિયાનું શાક છે ને રોટલો સોળીને ખાઈ બધા લોકો સાથે જમવા બેસી ગયા છે ને જમવામાં મમ્મીએ કળીવાળું ગાંઠિયાનું શાક બનાવ્યું. હાથે કળી પાડીને બનાવ્યું કે તૈયાર છે એ?
ના ના, તૈયાર ગાંઠિયા.
તૈયાર ગાંઠિયાનું. તો જો આપણે અડધો રોટલો લઈ લીધો છે, એમાં શાક નાખશું. અને આ બાજુ મમ્મી ભાખરીમાં સોળીને ખાય છે, હું રોટલામાં સોળીને ખાય.
લઈ લ્યો.
અને તારે હવે આણે ભાખરી લીધી જો, પછી સાંજે કે ભજીયા ખાવા છે ને ઓલું ખાવું છે ને, પણ ભજીયા ખાય પાછો પપ્પા આટલું જ લાવતો નથી.
ભાખરી અડધું બટકું ખાવાનું.
કા પપ્પા?
કાંઈ ન
હે પપ્પા, તમારે આટલું જ લાવતો ને પપ્પા?
કાંઈ લાવતો નથી.
અમે એમાં એવું થયું, એક દી રાતે
હારવાર હોય ખાવામાં
એને મેં કીધું ભજીયા લેતો આવજે ને.
દોસ્તાર હારે ગયા ને ભજીયા ખાવા, તો મેં વિડીયો ઉતારીને મૂક્યો ને તો પપ્પા સવારે કહે કે ભજીયા ખાવા ગયા હતા, મારી હાટું ન લેતા હોય.
એમને હારવાર હોય પાછો ખાવામાં
આપણે કેવું જ પડે ને, પણ એકલા એકલા ખાય તો ભાઈ લેતો હોય.
કાંઈ નહીં, આ વખતે હવે જાહું ને તમારે આટલું લેતા આવશું.
એને બનાવી નાખશું ભાઈ.
હવે ઘરે નથી બનાવવા, કેટલી વાર બનાવ્યા ઘરે બનાવો ખાવા થોડાક ને એમાંય તમે શું કહેવાય 7 વાગ્યાના
હા યાર,
મીઠું વધારે નાખી
બનાવો અને 8 વાગ્યા 9 વાગ્યા કરો. અમારે ત્યાં લગી બે હોય એના કરતાં રેડીમેડ લઈ આવવાનો, હા ખાલી ખાઈ લેવાના ટેસ્ટ પૂરતા.
એ થોડા ખાવા એટલે ખાઈ લેવાય.
તો ચાલો હવે આપણે રોટલો ખાઈ લઈએ ને પછી કાલની બધી જે કોમેન્ટ આવી છે ને બધી કોમેન્ટ આપણે છે ને જમી લીધું છે ને હવે છે ને હું જોઈ કોમેન્ટ વાંચવા બેસી ગયા છીએ. એની પહેલાં એક વાત સાંભળી લો, કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાંઈક આપણે ખાસ કરીશું, કારણ કે કાલ છે સોનલનો બર્થડે, તો એને કાંઈક સરપ્રાઈઝ આપશું, અહીંથી જાહું ને એવું કાંઈક કરશું. તો કાલના વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો હવે કાલની જે કોમેન્ટ છે ને એ પહેલાં વાંચી લઈ. તો સૌથી પહેલાં કાલની કોની કોમેન્ટ છે?
દર્શના પંડ્યા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સોનલને કોઈ સારા ડોક્ટરને બતાવો.
તો આપણે ડૉક્ટરને બતાવ્યું છે, એવી કાંઈ તકલીફ નથી, ખાલી ડેન્ગ્યુ થઈ ગયો છે ને એટલે 5 દી તાવ વધઘટ થાય એવું છે, એટલે આપણે બીજે કંઈ બતાવવાની જરૂર નથી. રોજે રોજ રૂટીન ચેકઅપ ચાલુ જ હોય છે. પછી
અસ્મિતા અંટાળા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જયપાલસિંહ ઝાલા, જય Swaminarayan.
જય Swaminarayan,
Lalpat cluster, good morning.
good morning, જય સ્વામિનારાયણ.
VP Nimavat, જય સ્વામિનારાયણ. પરિયાગોલા મગ બાફેલા ખવાય.
હા હવે એ કાલ આપણે મમ્મીને પૂછતા ભૂલાઈ ગયો, હવે કાંઈ નહીં.
ગીતા રાઠોડ, જય સ્વામિનારાયણ. લક્ષ્મી પટેલ, એક કોમ્પ્લિમેન્ટ ફોર રોહિત, ટી શર્ટથી વધારે ટી શર્ટ સારા લાગે છે.
જય સ્વામિનારાયણ. તો રોહિતને કયો કે હવે ટી શર્ટ પહેરવા મળે ને ઓલી શર્ટ વાળી જોડી છે ને મને આપી દે.
પીનુ ગઢિયા, રિપોર્ટ તમારે બતાવવો હોય તો મને વોટ્સઅપ કરજો.
ઓકે, એવું લાગશે ને કાંઈ તો હું તમારો કોન્ટેક્ટ જરૂરથી કરી અને તમને રિપોર્ટ મોકલીશ, તો તમે બતાવીને મને કહેજો.
ઈલા રાજા, મમ્મીએ સરસ ભજન ગાયું અને સોનલની તબિયત જલ્દી સારું થઈ જાય એવી પ્રાર્થના.
તો thank you, બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને ભજન સાંભળવું હોય તો કોમેન્ટ કરતા રહેજો.
કિરણ ડોબરિયા, સંદીપભાઈ પાછું ચાલુ રાખજો, ન્યૂ ન્યૂ જમવાનું ભાળીને જમવાનો બે જતા.
હા હવે આપણે જમવા નહીં બેહવી, કારક જાહું તોય જમશું, પણ એટલું બધું પહેલાં જેટલું નહીં, અડધું કરી નાખશું.
નીલમબેન રાજપોલ, સંદીપભાઈ સોનલબેનને કીવી, ડ્રેગન ફ્રૂટ, મોસંબી, ઓરેન્જ આ બધું ફ્રૂટ આપો.
તો સફરજન ને ઓરેન્જ ને એવું ચાલુ જ હોય છે. કેવી તો હમણાં નથી આપણે કાંઈ નથી સારી આવતી અમારા, એવું છે ગમે એટલા ભાવની લ્યો ને તો બગડેલી ને એવી નીકળે છે.
અને નીલમબેન રાજપોલ કે સંદીપભાઈ સુગરવાળું ચાલુ રાખો, તમારે કાંઈ બંધ કરવાની જરૂર નથી. માણાને એ કે સુગરવાળું ખાવું હોય તો ડાયાબિટીસ હોય ને તમારે કાંઈ છે નહીં, ખાવા મળે છે તો ખાય.
ડાયાબિટીસ વાળા, હા આપણે ડાયાબિટીસ નો આવે ને એટલે જ છે ને અગાઉ બંધ કરી દેવાનું
એવું કાંઈ જરૂરી નથી કે સુગર ખાય અને ડાયાબિટીસ આવે.
એવું હોય તો.
તો આ બાબલા બધા ચા પીવે ઘણા નથી, એવું કાંઈ ન હોય.
હા આપણે સુગર હમણાં થોડુંક ઓછું કરી નાખવું, આપણે ભાવ બંધ નથી કરી દેવાનું, કારક કારક તો લેવું જ તે છે.
દર્શિતા જાની કે ડોક્ટર બધા શાંત સ્વભાવના છે, એનો છોકરો પણ ડોક્ટર છે ને શાંત સ્વભાવનો છે.
હા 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 ડૉક્ટર બધા શાંત સ્વભાવના જ હોય છે.
ગુસ્સા Shah Nikita, Radhe Radhe, blessing for our family. અને વાયરસને કારણે તાવ હોય એટલે કાંઈ એવું.
આ વાયરસનો નથી, ડેન્ગ્યુનો છે. ઘણા ખરાને અત્યારે વાયરસનો તાવ ને એવું બહુ બધું છે, પણ આને તો ડેન્ગ્યુનો છે.
રેખા કાકડિયા, ઓળખાણ પડી હોય તો ઘરે આવો.
હા, ઓળખાણ પડી ગઈ, પણ હવે ઘરે આવશું.
અને અસ્મિતાબેન અજુડિયા, સંદીપભાઈ સાનમુના નાસ્તો કરી લેતા હશે, કોઈને ખબર નહીં પડે એમ.
ના ના, આપણે સાનું મુના હમણાં હજી નાસ્તો નથી કર્યો, 4-5 દી થઈ ગયા. કરશું તો તમને કેવું.
યોગિતા લાલજી,
અને તમે ક્યાંક ભાળી જાવ પાછા કોમેન્ટ નહીં કરતા કે અહીંયા ખાવા આવ્યા હતા એમ.
યોગિતા લાલજી, સોનલબેનને સિંગણપોર ચાર રસ્તા પાસે હોસ્પિટલ છે, ત્યાં બતાવો.
ઓકે, એવું લાગશે તો આપણે ત્યાં બતાવવા જશું.
Rekha Rakoliya, nice recipe khichdi.
Okay, ખીચડીની રેસીપી મારી પાસે એક કેદુથા પડી છે, એવું લાગશે ને તો તમને રવિવારમાં બતાવવામાં આવશે. જ્યારે સોનલ અહીંયા હતી ને ત્યારની મારી પાસે એક રેસીપી પડી છે ખીચડીની, પણ હવે જોઈએ છે ક્યારે તમને બતાવું.
રીના ઇસ્માલિયા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જાનવી તિલાવટ, હું પણ ડાયટિંગ કરું છું, મેરેજ કે પ્રસંગમાં જઈએ તો ઘરેથી જમીને જવાનું.
નહીં, આપણે ઘરેથી જમીન નહીં જવાનું, ત્યાં જઈને થોડુંક જમી લેવાનું, કાં રોટલી ને શાક ખાઈ લેવાનું, પણ ઘરેથી નહીં.
એવું ન તો એનું. કંચનાબેન પટેલ, તમારા પરિવારને જોઈને ખૂબ આનંદ થયો.
તો thank you, આવી રીતના જોતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો.
પાયલ કથિરિયા, મને માસીનો સ્વભાવ બહુ ગમે છે.
હા, માસીનો સ્વભાવ બહુ સારો છે.
ધરતીબા ગઢિયા, સિંગણપોર ચાર રસ્તા દિવ્યમ હોસ્પિટલ સારી છે.
હા, તો એવું લાગશે તો આપણે ત્યાંય બતાવશું.
રાધિકા જાદવ, માસીએ સરસ ભજન ગાયું, તો જેટલા લોકો જોવે છે એ પ્રમાણે લાઈક કરતા નથી, તો બધા લાઈક કરો.
આ સૌથી બેસ્ટમાં બેસ્ટ મને આ કોમેન્ટ ગમી કે માસીએ મસ્ત ભજન ગાયું, જેટલા લોકો જોતા નથી ને લાઈક નથી કરતા, અને કે જલ્દીથી તમારા 100K થઈ જાય ને એવું ભગવાનને પ્રાર્થના કરી, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી આવો અને લાઈક કરી આવો.
માયા યોજા કે જે કાયમ યોગા આસન કરતા હોય ને એને આ બધું ખાવાની જરૂર જ છે.
ખાવું જોઈએ. હા, આપણે ખાતા જ હોઈએ છીએ.
અને આ જે શું કહેવાય, મીઠું નાખીને એમ ખવાય, એમને સાદું ઓલું ન ખવાય.
હા, પણ મને એ મીઠું કરતા એમને જે ટેસ્ટ વિનાનું હોય ને વધારે મજા આવે.
દીપ્તિ પટેલ, સોનલબેનને સારું થઈ જાય એવી પ્રાર્થના.
ઓકે, thank you, આવી પ્રાર્થના કરતા રહેજો ને. હવે એને સારું થઈ ગયું છે એટલો બધો વાંધો નથી.
હર્ષાબેન તળાવિયા, ભાવનાને પેરોટ કલર સારો લાગે છે.
મમ્મી તો એમ કહેતા હતી કે અમે કાળા રહ્યા નથી કે ગ્રીન કલર સારો ન લાગે.
હર્ષાબેન તળાવિયા, તમે બંને ભાઈ સારા છો કે ખાવા બાબતે કાંઈ માથાકૂટ નથી કરતા.
હા, માતા અમારે ખાવામાં જે હોય ને ખાઈ લઈ, વાંધો નથી આવતો.
પ્રિન્સ પટેલ, માસીએ સરસ ભજન ગાયું, સરસ બ્લોગ બનાવો છો.
Thank you.
Reena Ismaliya, હીરાવાળા અને મશીનવાળા ભાઈઓ ચાલતા જાય ને બાજુવાળા સાથે બાંધતા જાય કુછ ભી.
ચાલતા જાય ને બાજુવાળાને બાંધતા જાય. અમે પણ ક્યાંય બાજ્યા નથી, તમે કુછ બી કાંઈ કોમેન્ટ કરી નાખી છે.
મીના રાજડે, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ. તો આ હતી બધી આજની કોમેન્ટ. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં લખજો. એની સાથે આજનો વિડીયો આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળી શકે 9 વાગે નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching. Bye.